સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં દાખલો નંબર બાર શીખવાના છે. દાખલો નંબર બાર, એક ડઝન પેનની કિંમત એકસો એંસી રૂપિયા અને આઠ બોલપેનની કિંમત છપ્પન રૂપિયા છે. પેન અને બોલપેનની કિંમતનો ગુણોત્તર શોધો. બરાબર? હવે ડઝનમાં આપણે જાણીએ છીએ કેટલા આવે છે? બાર આવે છે. બરાબર? તો બાર પેનની કિંમત કેટલી છે? એકસો ને એંસી રૂપિયા. અને અહીં આઠ બોલપેનની કિંમત છપ્પન રૂપિયા છે. એટલે કે આપણે શું કરવાનું છે? બાર પેનમાંથી આપણે એક પેનની કિંમત શોધીશું. બરાબર? એ જ પ્રમાણે આઠ બોલપેનમાંથી આપણે એક બોલપેનની કિંમત શોધીશું. ત્યાર પછી પેન અને બોલપેન વચ્ચેનો ગુણોત્તર શોધીશું. બરાબર? તો સૌથી પહેલાં બાર ડઝન એટલે કે બાર થાય છે. બરાબર? તો બાર પેનની કિંમત લખીશું આપણે કે બાર પેનની કિંમત કેટલી છે? એકસો એંસી રૂપિયા. તો એના પરથી આપણે એક પેનની કિંમત શોધીશું. માટે એક પેનની કિંમત બરાબર શું થશે? આ એક જે છે એ ઉપર જશે. બરાબર? આપણે અહીં થોડું વર્ક કરી લઈએ. આ એક જે છે એ ઉપર લખાશે અને બાર જે છે એ નીચે આવશે. તો શું આવશે? એક ગુણ્યા અહીં જે સંખ્યા હોય એ ગુણાકારમાં લખાશે. બરાબર? અને બાર જે છે એ નીચે જાય છે એટલે કે છેદમાં આવશે. એક ગુણ્યા એકસો એંશી. કોઈ પણ સંખ્યાને આપણે એક સાથે ગુણાકાર કરીએ છીએ તો સંખ્યા પોતે જવાબ આવે છે. એટલે કે એક ગુણ્યા એકસો એંસી એકસો એંસી થશે અને છેદમાં આવશે બાર. હવે એકસો એંસીને આપણે બાર વડે ભાગી લઈશું. બરાબર? તો એક આપણે તમારે પાછળના પાના ઉપર કરવાનું છે, આપણે અહીં બતાવી દઈએ. તો બાર એકુ બાર, અઢારમાંથી બારની બાદબાકી કરીશું તો છ જવાબ આવશે અને આ શૂન્ય જે છે એ આપણે નીચે ઉતારીશું. બરાબર? બાર પચામ સાઠ. બરાબર? તો કેટલા આવે છે? બાર ગુણ્યા પંદર. કેટલો આવે છે? બાર ગુણ્યા પંદર. તો આપણે લખીશું અવયવ બાર ગુણ્યા પંદર અને છેદમાં કેટલા છે? બાર. બરાબર? તો બાર અને બાર શું થાય? કેન્સલ થાય. એટલે જવાબ કેટલા આવશે? પંદર રૂપિયા. બરાબર?
જો બાર પેનની કિંમત એકસો એંસી રૂપિયા હોય તો એક પેનની કિંમત પંદર રૂપિયા થાય. હવે આપણા પાસે અહીં આઠ બોલપેનની કિંમત છપ્પન રૂપિયા છે. એના પરથી આપણે એક બોલપેનની કિંમત કેટલી થાય એ આપણે શોધીશું. તો લખીશું અહીં આઠ બોલપેનની કિંમત બરાબર છપ્પન રૂપિયા. એના પરથી આપણે એક બોલપેનને શોધીશું. માટે એક બોલપેનની કિંમત બરાબર શું થશે? એક જે છે એ ઉપર જશે, એટલે કે અહીં આવશે. આ જે સંખ્યા છે એ ગુણાકારમાં લખાશે અને આઠ જે છે એ નીચે જશે, બરાબર? અહીં આપણે ઉપર કર્યું એ પ્રમાણેનું જ થશે. હવે છપ્પન ગુણ્યા એક, છપ્પન એકુ છપ્પન, છેદમાં આઠ. હવે આપણે જાણીએ છીએ કે છપ્પન જે છે એ આઠના ઘડિયામાં આવે છે. આઠ સટામ છપ્પન થાય, બરાબર? આઠ સટામ છપ્પન થાય અને આ આઠનો આઠ, આઠ અને આઠ કેન્સલ થાય, તો જવાબ કેટલા આવે છે? સાત રૂપિયા, બરાબર? એટલે કે આઠ બોલપેનની કિંમત છપ્પન રૂપિયા હોય તો એક બોલપેનની કિંમત સાત રૂપિયા થાય છે, બરાબર? હવે આપણે ગુણોત્તર શોધવાનો છે. તો ગુણોત્તર બરાબર પહેલું નામ શું છે? પેન છે, બરાબર? તો પેનની કિંમત લખીશું આપણે, પેનની કિંમત અને છેદમાં શું આવશે? બોલપેનની કિંમત, બરાબર? બંનેમાં આપણે શોધી લીધું છે કે એક પેનની કિંમત કેટલા રૂપિયા થાય અને એક બોલપેનની કિંમત કેટલા રૂપિયા થાય એ આપણે શોધી લીધું છે, બરાબર? હવે પેનની કિંમત કેટલા રૂપિયા છે? પંદર રૂપિયા. અને બોલપેનની કિંમત કેટલા રૂપિયા છે? સાત રૂપિયા. હવે ત્યાર પછી સાત અને પંદર એનો અવયવ, સાતનો અવયવ ફક્ત સાત એકુ સાત થાય છે, બરાબર? અને પંદરનો અવયવ ત્રણ પચામ પંદર પડે છે, પરંતુ કોઈ પણ સંખ્યા કટ થશે નહીં, બરાબર? પછી તમારે શું કરવાનું કે સાતના ઘડિયામાં પંદર આવતું નથી, બરાબર? જ્યારે આપણે સાતનો ઘડિયા બોલે છે તો પંદર આવતો નથી, બરાબર? એટલે કે કોઈ પણ જાતનો ભાગ પડશે નહીં, એટલે આ આપણો ફાઇનલ આન્સર છે, બરાબર? જો ભાગ પડતો નહીં હોય તો એ આપણો ફાઇનલ આન્સર છે એવું તમારે સમજી લેવાનો, બરાબર? તો આપણે ગુણોત્તર સ્વરૂપે લખીશું, ગુણોત્તર બરાબર પંદર જેમ સાત. તો આ આપણો બાર નંબરનો દાખલાનો ફાઇનલ આન્સર છે, બરાબર? તો અહીં આપણો દાખલો જે છે એ પૂર્ણ થાય છે, બરાબર?
તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. દાખલામાં કંઈ ના સમજાયું હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, બરાબર? બાકી તો દાખલો જે છે એ ઇઝી છે, બરાબર? કે બાર પેનની કિંમત એટલા રૂપિયા હોય તો એક પેનની કિંમત તમારે શોધવાનો છે, બરાબર? આ જે સંખ્યા નીચે હોય એ ઉપર લખવાની છે અને ઉપરની સંખ્યા નીચે લખવાની છે, બરાબર? અહીં લખ્યું એ પ્રમાણે, બરાબર? અલ્ટરનેટ કરવાનો. તો મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.